ખેડૂત મિત્રો નમસ્કાર, હું એ બી ચાવડા ગ્રામ સેવક આપ સૌનું અમારી ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં એક ખૂબ જ મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે ટેકાના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. જી હા ખેડૂત મિત્રો, આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત ભારત સરકાર દ્વારા અલગ અલગ પાકોમાં ટેકાના ભાવમાં વધારો કરવામાં આવેલ છે. આ વિડીયોમાં આપણે વિસ્તૃત માહિતી મેળવીશું, જેમાં કયા કયા પાકોના ટેકાનો ભાવનો વધારો કરેલ છે, કેટલો ભાવ મળશે એ સંપૂર્ણ વિગત આ વીડિયો દ્વારા આપણે મેળવશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો તો ખેતીલક્ષી આવી ખૂબ જ આધુનિક માહિતી, ખેતીવાડી, બાગાયત, પશુપાલન વગેરે વિભાગમાં કંઈ જાહેર થતી સબસિડીની યોજનાઓ ઉપરાંત પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિને લગતા વીડિયો પોતાના મોબાઈલમાં સરળતાથી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. ખેડૂત મિત્રો, ખેડૂતોને તેમની પેદાશોના વ્યાજબી ભાવ આપવા માટે સરકાર દ્વારા દર વર્ષે msp એટલે કે ન્યૂનતમ ટેકાના ભાવ નક્કી કરવામાં આવે છે. ખેડૂત મિત્રો, વિવિધ ખરીફ પાકો બે હજાર ચોવીસ પચીસ દરમિયાન કેબિનેટ દ્વારા msp એટલે કે ન્યૂનતમ ટેકાના ભાવમાં વધારો કરવામાં આવેલ છે, જેમાં આપણે પાક વાઇઝ અને જૂના ભાવ અને નવા ભાવ કેટલો વધ્યો છે એના વિશે વાત કરીએ તો ડાંગર એટલે કે સામાન્ય આ પાક માટે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન રૂપિયા એકવીસો ત્યાસી રૂપિયા હતા. આ ભાવ છે જે પ્રતિ ક્વિન્ટલ દ્વારા પ્રતિ ક્વિન્ટલ તરીકે જાહેર કરવામાં આવેલ છે. એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ડાંગર સામાન્ય એનો ભાવ એકવીસો ત્યાસી રૂપિયા હતો, જે હવેથી બે હજાર ચોવીસ પચીસ વર્ષ માટે વધારીને ત્રેવીસો રૂપિયા સુધી કરવામાં આવ્યો છે. ત્યારબાદ ડાંગર એ ગ્રેડ, જેનો આ વર્ષ સુધી ભાવ હતો બાવીસો ત્રણ રૂપિયા, જેનો નવો ભાવ બે હજાર ચોવીસ પચીસ માટે ત્રેવીસો વીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવામાં આવેલ છે. ત્યારબાદ આગળનો પાક આપણે જોઈએ ખેડૂત મિત્રો તો જુવાર હાઇબ્રિડ. હાઇબ્રિડ જુવાર માટે બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન એકત્રીસો એંસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ હતો, જે આ વર્ષ માટે વધારીને તેત્રીસો એકોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવામાં આવેલ છે. જુવાર માલદંડી આ પાકમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે બત્રીસો પચીસ રૂપિયા જાહેર કરવામાં આવેલ હતો પ્રતિ ક્વિન્ટલ, જેનો ભાવ વધારીને ચોત્રીસો એકવીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવામાં આવેલ છે. બાજરી બાજરી પાકનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન પચીસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ ટેકાના ભાવ જાહેર કરવામાં આવેલ હતો, જે આ વર્ષે બે હજાર ચોવીસ પચીસ માટે વધારીને છવ્વીસો પચીસ રૂપિયા જાહેર કરવામાં આવેલ છે પ્રતિ ક્વિન્ટલ. ત્યારબાદ આગળનો પાક રાગી. રાગી પાક માટે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે આડત્રીસો છેતાલીસ રૂપિયા ટેકાના ભાવ હતા, જે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બેતાલીસો નેવું રૂપિયા પ્રતિ ક્વિન્ટલ આપવામાં આવશે. ત્યારબાદ મકાઈ પાક વિશે આપણે માહિતી મેળવીએ ખેડૂત મિત્રો, તો વર્ષ બે હજાર ચોવીસ માટે મકાઈ પાકમાં બે હજાર નેવું રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ હતો ટેકાનો ભાવ, જે વધારીને વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બાવીસો પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ આપવામાં આવશે. ત્યારબાદ આગળના પાક આપણે તુવેર. તુવેર પાકમાં ખેડૂત મિત્રો msp એટલે કે ન્યૂનતમ ટેકાનો ભાવ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે સાત હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ હતો, જે વધારીને સાત હજાર પાંચસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ આપવામાં આવશે. આગળનો પાક આપણે વાત કરીએ ખેડૂત મિત્રો મગ. મગ પાકમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે પંચ્યાસીસો અઠ્ઠાવન આઠ હજાર પાંચસો અઠ્ઠાવન રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવેલ હતો, જે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વધારીને આઠ હજાર છસો બ્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ આપવામાં આવશે. ત્યારબાદ આગળનો પાક આપણે એના વિશે વાત કરીએ અડદ. અડદ પાકમાં msp વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન છ હજાર નવસો પચાસ રૂપિયા જાહેર કરવામાં આવેલ હતો, જે આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સાત હજાર ચારસો રૂપિયા આપવામાં આવશે પ્રતિ ક્વિન્ટલ. ત્યારબાદ આગળનો પાક આપણે જો જોઈએ ખેડૂત મિત્રો મગફળી. મગફળી પાકમાં msp બે હજાર ત્રેવીસ ચોવીસ ન્યૂનતમ ટેકાનો ભાવ છ હજાર ત્રણસો સત્યોતેર રૂપિયા બે હજાર ત્રેવીસ ચોવીસમાં છ હજાર ત્રણસો સત્યોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ હતો, જે આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વધારીને છ હજાર સાતસો ત્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ આપવામાં આવશે. ત્યારબાદ આગળનો પાક સૂર્યમુખી. સૂર્યમુખી પાકમાં ટેકાના ભાવ વિશે વાત કરીએ ખેડૂત મિત્રો, તો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન છ હજાર સાતસો સાતસો સાઠ રૂપિયા જાહેર કરવામાં આવેલ હતો, આપવામાં આવતા હતા, જે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ભાવ વધારીને સાત હજાર બસો એંશી રૂપિયા આપવામાં આવશે પ્રતિ ક્વિન્ટલ. ત્યારબાદ સોયાબીન. સોયાબીન પાકમાં આપણે ટેકાના ભાવ વિશે વાત કરીએ ખેડૂત મિત્રો, તો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન ચાર હજાર છસો રૂપિયા છેતાલીસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ આપવામાં આવતો, જે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ચાર હજાર આઠસો બાણું રૂપિયા પ્રતિ ક્વિન્ટલ આપવામાં આવશે. ત્યારબાદ આગળનો પાક આપણે જોઈએ ખેડૂત મિત્રો તલ. તલ પાકમાં msp એટલે કે ન્યૂનતમ ટેકાનો ભાવ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે આઠ હજાર છસો પાંત્રીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ હતો, જે વધારીને આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે નવ હજાર બસો સડસઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ આટલો જાહેર કરવામાં આવ્યો છે. ત્યારબાદ કપાસ મિડલ સ્ટેપલ એ પાકમાં msp એટલે કે ટેકાના ભાવ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે છ હજાર છસો વીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ આપવામાં આવતા હતા, જે વધારીને બે હજાર ચોવીસ પચીસ માટે સાત હજાર એકસો એકવીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ આપવામાં આવશે. ત્યારબાદ કપાસ લોંગ સ્ટેપલ એ પાકમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે સાત હજાર વીસ રૂપિયા આપવામાં આવતા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ, જે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ભાવ વધારીને સાત હજાર પાંચસો એકવીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ આટલો ભાવ આપવામાં આવશે. ખેડૂત મિત્રો, કેબિનેટ દ્વારા આ ખરીફ પાકો ઉપર msp એટલે કે ન્યૂનતમ ટેકાના ભાવ વધારીને આપણે જોયું એ મુજબ કરવામાં આવેલ છે. ખેડૂત મિત્રો, આ ટેકાના ભાવે ખરીદી માટે જ્યારે વખતો વખત કંઈ ઉપરથી જાહેરાત કરવામાં આવે ટેકાના ભાવે આ આ ખરીફ પાકો, રવિ પાકોની ખરીદી શરૂ થવાની છે, તો એના માટે અમે અમારી ચેનલમાં વીડિયો વખતો વખત બનાવતા રહીએ છીએ. આપ સૌ એ વિડીયોને જોઈને ટેકાના ભાવે ખરીદી ક્યાં કેવી રીતે કરવી, ક્યારે કરવી એના વિશે માહિતી મેળવી શકો છો. અમે એ વિડીયોમાં જે પાકોમાં ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યો હોય એ ભાવની ટેકાના ભાવ વિશેની માહિતી આપતા વીડિયો અવારનવાર બનાવતા રહીએ છીએ. આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે આ ટેકાના ભાવે ઓનલાઈન ખરીદી, તમારે જે પાકનું વેચાણ કરવાનું હોય, ટેકાના ભાવ લેવાના હોય, એનું તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું હોય, જે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર તમારે એનું રજિસ્ટ્રેશન કરાવવાનું હોય. જે તે સમયે જાહેર કરવામાં આવશે ટેકાના ભાવ ઓનલાઈન ખરીદી કરવામાં આવશે, એ પહેલાં અરજી લેવામાં આવશે, ત્યારે અમે આપ સૌ ખેડૂત મિત્રોને વીડિયો દ્વારા જાણ કરીશું. ત્યારબાદ તમારે ત્યાં આગળ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને તમે જે તે પાક માટે પોતાનો ટેકાનો ભાવ લઈ શકો છો. ખેડૂત મિત્રો, ફરીથી આપ સૌને જણાવી દઈએ કે આવી જ ઉપયોગી માહિતી મેળવવા માટે હજુ સુધી જો આપ સૌએ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જે જેથી ખેતીવાડીની આવી ખૂબ જ મહત્ત્વની જાણકારીના વીડિયો આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલમાં સરળતાથી જોઈ શકો છો. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય ખેડૂતોના ગામના કે મોટા ખેડૂતોનું કંઈ ગ્રુપ હોય એમાં શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.